નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોલીયારી ગામે વીજળી પડતા એકનું કરુણ મોત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કોલીયારી ગામ ખેતરમાં વીજળી પડતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે અને બીજા એક વ્યક્તિને ગંભીર ઈજા થતાં વધુ સારવાર માટે પાવીજેતપુર દવાખાનામાં લઈ જવાયો હતો. પાવીજેતપુર તાલુકાના સાંજના સમયે વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થઈ ગયો હતો. સાંજે 6:45 વાગ્યાના સમયે એકાએક કોલીયારી ગામે એક ખેતરમાં વીજળી પડતા ઉચાપાન ગામેથી કામ અર્થે આવેલા રાઠવા સંજયભાઈ આપસિંગ, ઉંમર વર્ષ 22નું કરુણ મોત થયું હતું. કોલિયારીના રાઠવા અંકુશભાઈ માનસિંહ, ઉંમર વર્ષ 25 ને ગંભીર ઈજા થતાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા કોલિયારી મુકામે 7થી 8 જણ મજૂરી અર્થે ગયા ગયા હતા. તેની અંદર વીજળી અને વાવાઝોડાના મોસમમાં વીજળી પડતા 7થી 8 જણ મજૂર હતા. તેમાં સંજયભાઈ આપસિંગભાઈ એ વીજળી પડતા મૃત્યુ જાહેર થયા છે પાવીજેતપુર પીએચસીમાં અને અંકુશભાઈ માનસિંહભાઈ ગંભીર હાલતમાં હોવાથી તેમને નવજીવન હોસ્પિટલમાં હાલમાં સારવાર છે. મારું નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા, છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ.